નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે હું તમને બે બહેનો અમાવસ્યા અને પૂર્ણિમાની વાર્તા કહી રહ્યો છું. જો તમને આ વાર્તા પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય ચોક્કસથી લખજો. ચાલો હવે વાર્તા શરૂ કરીએ. એક રાજ્યમાં એક રાજા અને રાણી હતા. તેને બે પુત્રીઓ અને બે પુત્રો હતા. એક દીકરીનું નામ અમાવસ્યા અને બીજી દીકરીનું નામ પૂર્ણિમા હતું. પૂર્ણિમા ખૂબ જ ધાર્મિક સ્વભાવની હતી. તે હંમેશા પૂજા કરતી અને ગાયોની સેવા કરતી હતી અને અમાવસ્યાને પૂજા કરવામાં તેને કોઈ રસ નહોતો. તે ક્યારે પણ પૂજાપાઠ કરતી ન હતી અને ના કોઈ બીજું કામ કરતી હતી. પણ બંને બહેનો એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. પરંતુ રાજા રાણીનો વ્યવહાર પૂર્ણિમા પ્રત્યે સારો ન હતો. તે અમાવસ્યાને ચાહતી હતી અને તેના બંને પુત્રોને વધારે પ્રેમ કરતા હતા. રાજા રાણી તેમના પુત્રોની વધારે સંભાળ રાખતા. સમય ધીમે ધીમે પસાર થાય છે અને રાજા અને રાણીના બાળકો મોટા થાય છે. રાજા તેના પુત્રોને પરણાવે છે અને રાજાની બે પુત્રીઓ પણ મોટી થાય છે. પછી બધાએ રાજાને પૂછ્યું કે હવે તેમના લગ્ન કરી દો. રાજાએ કહ્યું, હા, લગ્ન તો કરવાના જ છે. ત્યારે રાણી રાજાને કહે છે કે પૂર્ણમાસિયાના લગ્ન મોટા ઘરમાં ન કરવા, કારણ કે તેને કામ કરવાનું ખૂબ પસંદ છે, ભજન કીર્તન કરવાનું પસંદ છે, પૂજાપાઠ કરવાનો પસંદ છે, ગાયોની સેવા કરવાનો પસંદ છે. જો તે કોઈ મોટા ઘરમાં જાય તો ઘર તો આબધું નહીં કરી શકે, તે માટે તેના લગ્ન કોઈ ગરીબ ઘરમાં જ કરાવો. રાજાએ કહ્યું ઠીક છે, અને રાજા પૂર્ણિમા માટે ગરીબ ઘર શોધવા માંડ્યા. અંતે રાજાએ પૂર્ણિમા માટે ગરીબ ઘરમાં લગ્ન કરવાનું નક્કી કરી દીધું. રાણીએ કહ્યું, મહારાજ, અમાવસ્યા પણ લગ્ન માટે યોગ્ય છે, તેના માટે પણ વર શોધો અને બંને બહેનોનું લગ્ન સાથે જ કરી નાખો. પછી રાજાએ તે જ ગામના રાજાના પુત્ર સાથે અમાવસ્યાના વિવાહ નક્કી કર્યા. જ્યારે રાજાએ રાણીને કહ્યું ત્યારે તે ખૂબ જ ખુશ થઈ અને મનમાં વિચારવા લાગી, હવે હું જોઈશ કે પૂર્ણિમા ગરીબ ઘરમાં કેવી રીતે રહી શકે છે. તે બહુ પૂજા પાઠ કરે છે, દેખીશું કે આની ભગવાન શું મદદ કરે છે. પછી જ્યારે સમય આવ્યો ત્યારે રાજાએ તેની બંને પુત્રીઓના લગ્ન કર્યા. રાજાએ અમાવસ્યાને બહુ ધન દોલત આપી, પરંતુ પૂર્ણિમાને કશું જ ન આપ્યું. પૂર્ણિમાના ભય અને ભાભી તેને ખૂબ જ પ્રેમ કરતા હતા, કારણ કે તે તેઓના કામમાં હાથ લગાવતી હતી, પરંતુ અમાવસ્યા તેની વિરુદ્ધ હતી. પછી અમાવસ્યાએ બંને પોતપોતાના ઘરે જતા રહ્યા. એક વખતની વાત છે, અમાવસ્યાએ તેના ઘરે ભગવાન શિવના પાઠનું આયોજન કર્યું.
તેણીએ બધાને આમંત્રણ આપ્યું, પરંતુ તેની પોતાની બહેન પૂર્ણિમાને આમંત્રણ ન આપ્યું અને ઘરે ન બોલાવી. પૂર્ણિમા પોતાના ઘરના દરવાજા પાસે બેઠી હતી ત્યારે ગામની મહિલાઓ કહેતી હતી કે તારી બહેનના ઘરે શિવ પાઠ છે, તું નથી જવાની કે શું? ત્યારે પૂર્ણિમાએ કહ્યું, ના, હું નથી જઈ રહી, કારણ કે મારી બહેને મને આમંત્રણ નથી આપ્યું તો હું કેવી રીતે જઈશ? ત્યારે ગામની મહિલાઓએ કહ્યું કે તને બોલાવી નથી તો શું થયું, પૂજાપાઠ છે, તું ચાલ મારી સાથે, તમે આજ્ઞા માનીને અમારી સાથે ચાલો. ગામની મહિલાઓના શબ્દ સાંભળીને પૂર્ણિમા તેમની સાથે અમાવસ્યાના ઘરે ગઈ. જ્યારે અમાવસ્યાએ પૂર્ણિમા તરફ જોયું તો તે ગુસ્સેથી બોલી કે મેં જ્યારે તને નથી બોલાવી તો તું મારા ઘરે શા માટે આવી છે? હવે તું આવી ગઈ છે તો એક જગ્યાએ શાંતિથી બેસી રહેજે. તેણીએ પૂર્ણમાસ્યાની ગરીબી વિશે કહ્યું. પૂર્ણિમાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, તમે મારા પર ક્યારે કૃપા કરશો? આખરે મારો શું વાંક છે? ગાયની સેવા કરવી, ભગવાનની પૂજાપાઠ કરવી, શું આ ખોટું છે? હે ભગવાન, હવે મારા પર દયા કરો. આવી રીતે તે ભગવાનને પ્રાર્થના કરતી રહી. શિવની કથા પૂર્ણ થઈ અને અમાવસ્યાએ બધાને પ્રસાદ આપ્યો, પણ પૂર્ણિમાને વરસાદ ન આપ્યો. તે પ્રસાદ વગર ત્યાંથી પાછી ફરી. જે રીતે તે વિચારે છે કે જો ઘરના બાળકો પ્રસાદ માંગશે તો હું શું કહીશ? પછી તેના મનમાં વિચાર આવ્યો કે હું મારા ભાઈ અને ભાભીને મળીને આવું. પછી તે તેના પતિ અને તેના બાળકોને કહીને તેના માયકા ઘરે જવા રવાના થઈ. ચાલતી વખતે તેને એક તુલસીનું ઝાડ મળ્યું. તેની પાસે એક ચબૂતરો બનેલું હતું. ત્યાં એક વૃદ્ધ ડોશીમાં બેઠા હતા. તે વૃદ્ધ માતાએ પૂર્ણિમાને પૂછ્યું, દીકરી, તું કોણ છે અને ક્યાં જાય છે? તેણીએ પોતાનો પરિચય આપ્યો. ત્યારબાદ વૃદ્ધ માએ કહ્યું, દીકરી, જુઓ, મારો તુલસીનો છોડ સુકાઈ રહ્યો છે, તેમાં થોડું પાણી ઉમેરો અને ચબૂતરાને પણ થોડું પાણી નાખી દો, તેનાથી થોડી ઠંડક મળશે. ત્યારે પૂર્ણિમાએ ચબૂતરાને ધોયું અને તુલસીની પૂજા કરી જળ અર્પણ કર્યું અને વૃદ્ધ માતાને પણ સ્નાન કરાયું. તેમના પગ દબાયા પછી પૂર્ણિમાએ કહ્યું, માજી, હજુ કોઈ કામ છે? ત્યારે વૃદ્ધમાં એ કહ્યું, ના દીકરી, અને તેને ખૂબ આશીર્વાદ આપ્યો અને કહ્યું, દીકરી, તું તારી માતાના ઘરે જઈ શકે છે, પરંતુ પાછા ફરતી વખતે મને મળીને જજે. તેણીએ કહ્યું, ઠીક છે. પછી તે આગળ ગઈ. ચાલતા ચાલતા રસ્તામાં તેણીને એક શિવ મંદિર મળ્યું. ત્યાં પણ એક ચબૂતરો હતો. તેના પર એક વૃદ્ધ બાબા બેઠા હતા. તે બીજું કોઈ નહીં પરંતુ સ્વયં ભગવાન શિવ સાક્ષાત બેઠા હતા. પરંતુ પૂર્ણિમા તેમને ઓળખી ન શકી નહીં. વૃદ્ધ બાબાએ કહ્યું, પુત્રી, તું કોણ છે? પૂર્ણિમાએ કહ્યું, શું વાત છે બાબા? ત્યારે બાબાએ કહ્યું, દીકરી, તું આ મંદિરની સાફસફાઈ કરી શકીશ? બહુ ગંદુ થઈ ગયું છે અને ચબૂતરો પણ ધોઈ નાખજે.
અને મારા સ્નાન કરવા માટે બે ડોલ પાણી ભરી આપજે, તો તારો ખૂબ ઉપકાર હશે. પૂર્ણિમાએ ખુશી ખુશી થઈને બધું કામ કર્યું અને ભગવાન શિવની પૂજા કરી અને થોડે આગળ ગઈ ત્યારે તેને કાલી માનું મંદિર મળ્યું. કાલી મા પણ એક વૃદ્ધ ડોશીમાનો રૂપ લઈને ત્યાં બેઠા હતા. કાલી માએ કહ્યું, દીકરી કોણ છે? પછી પૂર્ણમાસિયાએ તેનું નામ કહ્યું અને પૂછ્યું, શું વાત છે માજી? ત્યારે વૃદ્ધ ગ્રુપમાં બેઠેલા મહાકાળી એ કીધું, દીકરી, અહીં બધા પૂજા પાઠ કરીને જતા રહે છે, કોઈ મંદિર સાફ કરતું નથી. જુઓ મંદિર કેટલું ગંદુ થઈ ગયું છે, મહેરબાની કરીને તેને સાફ કરો. પૂર્ણિમાએ મંદિરની સાફસફાઈ કરી, માતાનો શણગાર કર્યો, પૂજા કરી. ત્યારબાદ વૃદ્ધ માતાને સ્નાન કરાયું અને તેમના હાથ પગ દબાયા. પછી તે ત્યાંથી આગળ વધી. ત્યાં પણ તેને એક નદી મળી. નદીના કિનારે એક વૃદ્ધ ડોશીમાં બેઠા હતા. તે બીજું કોઈ નહીં પણ સાક્ષાતમાં ગંગા હતા. તેણે કહ્યું, દીકરી, તું કોણ છે? તેણે તેનું નામ કહ્યું. દીકરી, અહીં બધા સ્નાન કરે છે પણ કોઈ આ જગ્યાની સાફસફાઈ કરતા નથી, તું અહીં સાફસફાઈ કરી દે. તેણીએ ત્યાં પણ સાફસફાઈ કરી. પછી તે વૃદ્ધ તેનીને આશીર્વાદ આપ્યા. પછી તે નાવડીમાં બેસીને નદીની પહેલી પાર જાય છે. નાવડીમાં ફૂલો વેરાયેલા હતા અને તે ફૂલોની નાવડીમાં બેસીને તેના માતાના ઘરે પહોંચી જાય છે. પૂર્ણિમાના ભાઈ ભાભી તેને દેખીને બહુ ખુશ થાય છે અને તેની ખૂબ જ ખાતેદારી કરે છે. પછી બધા ખૂબ વાતો કરે છે. સવારે જ્યારે પૂર્ણિમા જવા માટે તૈયાર થઈ ત્યારે ભાભી એ લાલ સાડી આપી અને કહ્યું, નણંદજી, આ સાડી પહેરી લો અને હા, વેલા વેલા આવતા રહેજો, તમે ઘણા સમય પછી આવ્યા છો. તો નંદે કહ્યું, ઠીક છે ભાભી, તમે જ્યારે મને બોલાવશો ત્યારે હું આવી જઈશ. પછી પૂર્ણિમાએ લાલ સાડી પહેરી લીધી, 16 શણગાર કર્યો. ભાભીઓએ થેલો ભરીને સામાન, ધન અને ઘરેણાં આપ્યા. ચાલતા ચાલતા રસ્તામાં કે નદી આવી. નાવડીમાં બેસીને તે નદીની પાર પહોંચી ત્યારે તેણે તે જ નદીના કિરાના બેઠેલી તે જ વૃદ્ધ માજી મળ્યા. તે બીજું કોઈ નહીં પણ સાક્ષાત ગંગા મૈયા હતા. તેણે કહ્યું, દીકરી આવી ગઈ તારા માતાના ઘરેથી? પૂર્ણિમાએ કહ્યું, હા માજી. ત્યારે વૃદ્ધ માતાજીએ એક થેલો આપ્યો અને કહ્યું, દીકરી, અને લઈ જા, હું એને ક્યાં મૂકીશ, તે બહુ ભારે છે અને હા, તેને રસ્તામાં ન ખોલતી, ઘરે ગયા પછી જ તેને ખોલવું. પૂર્ણિમાએ કહ્યું, ઠીક છે માજી. અને તે ત્યાંથી આગળ ચાલવા લાગી. આગળ વધી તો મહાકાળી માનું મંદિર આવ્યું. ત્યાં પણ એક વૃદ્ધ ડોશીમાં બેસી રહ્યા હતા.
તેમને પણ પૂર્ણિમાને એક થેલો આપ્યો. હવે પૂર્ણિમા પાસે 3 થેલા થઈ ગયા હતા. પછી થોડે આગળ જતાં શિવ મંદિર મળ્યો. ત્યાં ભગવાન વૃદ્ધ બાબાના રૂપમાં બેઠા હતા. તે પણ તેણીને એક થેલી આપી. તે લઈને પૂર્ણિમા આગળ વધી તો તેને તુલસી માતા મળ્યા, જે ડોશીનું રૂપ લઈને બેઠા હતા. તેમને પણ એક થેલી આપી. હવે પૂર્ણિમા તેના ઘરે પહોંચી અને પાંચે થેલીઓ ખોલવા લાગી. સૌથી પહેલા તેને ભાભી આપેલો થેલો ખોલ્યો. તેમાં ખાદ્યપદાર્થો હતા, કપડાં અને સિક્કા વગેરે. તેણીએ તેના બાળકોને ખાદ્યપદાર્થો અને કપડાં આપ્યા. જ્યારે બાળકોને તે કપડાં આપવામાં આવ્યા ત્યારે તેઓ તે કપડાં પહેરીને ખૂબ જ ખુશ થયા. પૂર્ણિમાએ બીજી થેલી ખોલી જેમાં ગંગાએ આપી હતી, તેમાં સોનું અને ચાંદી ભરેલું હતું. ત્રીજી થેલી જેમાં કાલીએ આપી હતી તેમાં 16 શણગાર ભરેલો હતો. ચોથો થેલો જે ભગવાન શિવનો હતો એમાં બધી ખુશીઓ હતી, ધનદૌલત બધું જ ભરેલું હતું. પાંચમો થેલો તુલસી માનો જેમાં ચોખા, ઘઉં, દરેક પ્રકારનું અનાજ ભરેલો હતો. હવે પૂર્ણિમાના ઘરે કોઈ પ્રકારની કોઈ કમી ન હતી. ધન સંપત્તિ અન્ન ભંડારથી તેણીનું ઘર ભરાઈ ગયું. પૂર્ણિમા ખુશી ખુશીથી રહેવા લાગી. એક દિવસ પૂર્ણિમા વિચાર્યું કે હું શિવ પૂજા રાખું. પૂર્ણિમા એ બધા જ ને આમંત્રણ આપ્યું અને તે તેની બહેન અમાવસ્યાના ઘરે પણ આમંત્રણ આપવા ગઈ. શિવ પૂજા શરૂ થઈ ત્યારે અમાવસ્યા તેના ઘરે આવી અને તેના ઘરે ધન દોલત જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. પછી અમાવસ્યાએ પૂછ્યું કે તમારા ઘરમાં આટલી સંપત્તિ કેવી રીતે આવી? તો પૂર્ણિમાએ કહ્યું, જુઓ બહેન, તમે તમારા ઘરે શિવ પૂજાનું આયોજન કર્યું હતું અને તમે મને ન બોલાવી હતી તો પણ હું તમારા ઘરે આવી હતી, પણ તે મને પૂજાનો પ્રસાદ ન આપ્યો, તેથી જ હું મારા ઘરે આવીને મારા માયકે ગઈ હતી. પછી તેણે અમાવસ્યાને બધી વાત કહી. પછી amavshya કહેવા લાગી, હું પણ મારા માતાના ઘરે જઈશ, તું પણ મને પ્રસાદ ન આપીશ અને મને આ શબ્દ બોલ. પૂર્ણિમાએ કહ્યું, ભગવાનનો પ્રસાદ છે, હું બધાને જ આપીશ. પૂર્ણિમાએ પ્રસાદ બધાને જ પહોંચ્યો, પરંતુ અમાવસ્યા તે પ્રસાદ ન લીધો અને પોતાના ઘરે જઈને બાળકોને કહ્યું અને તેની માતાના ઘરે જવા રવાના થઈ. ચાલતા ચાલતા રસ્તામાં તુલસીમાં મળી. તેને કહ્યું, બે દીકરી, આ ચબૂતરો ધોઈ લે અને તુલસીમાં પાણી અર્પણ કરી દો. ત્યારે અમાવસ્યા કહેવા લાગી, એ ડોશીમાં, મેં આટલી મોંઘી સાડી પહેરી છે તે ખરાબ થઈ જશે, મેં કશું જ નહીં કરું. આગળ જતા ભગવાન શિવ મળ્યા. અમાવસ્યા એ તેમને પણ તે જ કહ્યું અને આગળ નીકળી ગઈ. આગળ તેને મહાકાળીમાં મળ્યા. તેણીએ તેમને પણ એ જ કહ્યું અને ત્યાંથી આગળ નીકળી ગઈ. પછી નદી કિનારે ગંગા મૈયા મળ્યા તેને, તેણીને પણ એ જ કહ્યું અને ત્યાંથી પણ આગળ નીકળી. પછી તે નાવડીમાં બેસી, પણ નાવડીમાં કાંટા હતા, તે તેના પગમાં વાગ્યા અને ત્યાર પછી તે તેની માતાના ઘરે પહોંચી ગઈ. પછી જ્યારે તેણીની ભાભીએ તેણીને જોઈ અને કહ્યું, અરે આ ક્યાંથી આવી છે? પૂર્ણિમા પાસે તો કશું જ નથી, તેથી તેને બધી વસ્તુ આપી છે, પરંતુ અહીં શા માટે આવી હશે? કોઈ વાત નહીં, હવે અહીં આવી જ ગઈ છે તો બેસો, આ તો અહીં કંઈ કામ કરશે નહીં. બિચારી પૂર્ણિમા તો બધું જ કામ કરતી હતી. અમાવસ્યા ભોજન કરીને સૂઈ ગઈ. સવાર થતા જ અમાવસ્યાએ કહ્યું, ભાભી હું ઘરે જવા રવાના થઉં છું. તો ભાભી એ કહ્યું, ઠીક છે. ત્યારે અમાવસ્યા બોલી, ભાભી પૂર્ણિમાના તો તમે થેલો ભરીને ધન સંપત્તિ આપી છે અને મને કશું જ નથી આપતા. પછી ભાભી એ કીધું, જાવ તમારા ઘરે થેલો પહોંચી જશે. પછી અમાવસ્યા ત્યાંથી નીકળી તો રસ્તામાં ગંગા મૈયા મળી. ગંગા મૈયા એ કહ્યું, આવી ગઈ દીકરી? ત્યારે કહ્યું કે પૂર્ણિમાને તો તમે ઠેલો ભરીને આપ્યું છે, મને કેમ નહીં? ત્યારે માં ગંગા બોલ્યા, જા દીકરી, તારા મોકલાવી દઈશું. આવી રીતે જ મહાકાળી તુલસીમાં અને ભગવાન શિવે પણ આજ કહ્યું. જ્યારે તે ઘરે પહોંચી ત્યારે તેણે પોતાના આંગણામાં 5 થેલા પડેલા જોવા મળ્યા. જ્યારે અમાવસ્યા તે પાંચે થેલીઓને ખોલવા લાગી તો કોઈનામાં પથ્થર, તો કોઈનામાં વીંછી, સાપ હતા. ત્યારે તે તેનો માથું પછાડવા લાગી અને કહેવા લાગી, હે ભગવાન, મને માતાના ઘરેથી પણ કશું જ ન મળ્યું અને અહીંથી પણ કશું જ ના મળ્યું. પછી અમાવસ્યા દોડીને પૂર્ણિમાના ઘરે જાય છે અને કહે છે કે તને આટલું બધું મળ્યું, મને કંઈ નથી મળ્યું. પછી પૂર્ણાએ કહ્યું, હું માતાના ઘરે જવું છું ત્યારે ભાભીઓને કામ કરવા લાગો છો, પણ ત્યાં તો ક્યારે તેમને કામમાં મદદ કરી નથી, તો ભાભી તમને કશું પણ શા માટે આપે? ગંગા માને તમે ઠોકર મારી, શિવજી, કાલીમાં, તુલસીમાં બધાને જ તમે ઠોકર મારી, તમે બધાને નકારી દીધા, એટલે જ ભગવાને તમને કંઈ આપ્યું નથી. પછી અમાવસ્યા કહે છે, બહેન મને માફ કરો, મેં હંમેશા તમને ત્રાસ આપ્યો છે, પણ આમાં મારો કોઈ વાંક ન હતો. મને પણ કહો, હમણાં મને નથી મળ્યું પણ ભક્તિ કરીને હું આ બધું પ્રાપ્ત કરી શકીશ. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, બહેન 3 સૂત્રનું જ્ઞાન લઈ લો. પહેલું સૂત્ર દયા માગો, બીજુંમાં ચર્ચા કરો અને ત્રીજા સૂત્રમાં 108 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. બહેન, ભગવાને જે 3 સૂત્ર આપ્યા છે જે પ્રસાદ રૂપે ગ્રહણ કરવો જોઈએ. સૂત્રને પ્રસાદ તરીકે સ્વીકારો અને હૃદયમાં સ્થિર કરો. મેં ભગવાનની સાચા હૃદયથી ભક્તિ કરી, પૂજા પાઠ કર્યો, બધાનું કામ કર્યું, તેથી જ મને બધું પ્રાપ્ત થયું અને તમારી પાસે જે પણ હતું તે બધું ખલાસ થઈ ગયું. પછી અમાવસ્યા તેના ઘરે ગઈ અને પૂજા પાઠ કરવાનું શરૂ કર્યું અને ભગવાન શિવની માફી માંગવાનું શરૂ કર્યું. જય હો.
ભગવાન શંકરની. મિત્રો, તમને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને આવા જ વધુ વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પ્રેસ કરજો અને વિડિયોને તમારા મિત્ર સાથે ચોક્કસપણે શેર કરજો. મળીશું આગલા વિડિયોમાં, ત્યાં સુધી જય Shri krishna, રાધે રાધે.